હાલો દોસ્તો, કેમ છો આજે બધા મજામાં ને? હા, આજે આપણે આવી ગયા છીએ અહીંયા ખારામાં હરિકાકાની વાડીએ. જો તમે જોવો છો, જો હરિકાકા શું કરે છે, રીંગણા ઉતારે છે. જોયું? હમ, હરિકા રીંગણા આવી ગયા? હે, સારું. નાની નાની રીંગણી ને મોટા મોટા રીંગણા આવી ગયા. હે, એટલે હવે ઓહો, જોવા જો નજીકથી. એટલે હા, એ એટલે હા, તમે જોયું દર્શક મિત્રો રીંગણા જોયું? પછી આ ઘઉં જો, આ રાયડો જોવો તો કેવી મજાની વાડી છે, જોયું ને? સરસ મજા આવે એવું છે હો અહીંયા બધું. ઘઉં સારા છે હરિકાકા? હે, કેટલા ઘઉં થાય એમ છે?
અરે થાય, હા,
તો એમ
150ની આસપાસ થાય.
એમ તો ભાવ સારા રહે હો ઘઉંના. જો તો કેવા રીંગણા ઉતારે, જો તો ખવડાવજો બધાને પછી હરિકા આખા વાહમાં.
કોણ છે આમ?
હે,
હું કોણ?
આમ કોઈ નથી, બસ બધાને વીડિયો કરું છું.
વીડિયો
તો સરસ મજાની રીંગણી. રોજડાનો કેવો કસો છે?
કામ કોણ?
આમ કો નહીં, ઝટકા મૂક્યા હશે તો.
નહીં,
હમ, એ સારું. પણ તો ભાવ લેવાનો છે ને?
હમ.
કેટલો ભાવ લેવાનો?
હવે ભાવ તો લગભગ 600-700 રૂપિયા તો આવવા જ જોઈએ.
એમ?
હા,
એટલે તો આવી જ જાય ને. આ પાછા ઓલો એકદમ નેચરલ છે ઘઉં, કા કુદરતી રીતે પકવ્યા ને?
હા.
ઓહો, રીંગણું જો, ઓહો, ભૂકા કાઢ્યા હે.
કેવું રીંગણું તો.
હમ, મસ્ત રીંગણા છે, નેચરલી ઘઉં પક્યો હે, કુદરતી, દવા ખાતર વગરના હો.
દવા વગરની.
હમ, રીંગણા દવા વગરના.
રીંગણા દવા.
આ તમે બજારમાં લેવા જાઓ ને તો આ 150નો ભાવ ના મળે. અને ઓલા દવાવાળા હોય ને એ 40 રૂપિયાનો કિલો હોય, આ 150 રૂપિયાનો તોય ન મળે આવા ઓરિજિનલ તો. હે, ન મળે ક્યાંય.
ન મળે, એ જ સારું. આ તમારે દવા ન કરવી પડે.
હમ, આપણે દવા ન લેવી પડે.
જો આમાં કોઈ ડાઘ છે?
નહીં, એ તો બહુ મસ્ત રીંગણા છે. હજી એનું કાંઈક કહેતો એની વિશે?
આને વિશે તો આને આપણે દેશી ખાતરથી જ પકવવા પડે.
હા, દેશી ખાતર જ નાખો.
અને કોઈ દેશી ખાતર, કોઈ ડોઝ બોઝ કોઈ વસ્તુ નહીં, તો જ આ માલ સારો ઉતરે.
હા, હે, હમ, વિલાયતી ખાતરનો ડોઝ નહીં, દેશી જ તે.
નહીં, દેશી.
હા, સરસ. જો તમે આમ જો, આ લસણ, આ લસણ જો, આમાં દેશી રાખ નાખી, દેશી ખાતર દેખાય તમને? હા
અને દવા નાખીએ
હા હા,
તો આપણે દવા કરાવવી પડે.
<laughs> આપણે ડૉક્ટરને બતાવવું પડે ને દવાઓ લેવી પડે.
તો
હે, આ તો નેચરલી ખાતર, કુદરતી.
રાસાયણિક ખાતર કહેવાય, રાસાયણિક એટલે દેશી ખાતર.
હમ, હા, દેશી. હા, દેશી જ પ્યોર. હા, સાણ ને એવું, ગાયું બળદના પોદળા.
હા, જો જો આ એરડિયા, આ ગુલાબી સનમાઈકો, ત્રણ જાતના છે.
ઓ, રીંગણું જો. હા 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 હા, આ કહેવાય હા હા હા, સનમાઈકો, લીલા ઈ સનમાઈકો.
જો આ એરડિયા, ગુલાબી અને સનમાઈકો. હમ
હમ, હા, ઘઉં જો પાક ઉપર આવી ગયા હો. હે,
હમ
હવે થોડાક દિવસમાં.
ઘઉંની દવા નથી નાખી આપણે.
હે, તો તો તમે આ ડબલ ભાવ વેચો ને તોય આવે.
નહીં. હા,
જે લોકોને તંદુરસ્ત રહેવું હોય ને એ લોકો ખાય.
એનું કામ છે.
આ સુરત મુંબઈમાં સારા લોકો, તમે પૈસા ન, એને પૈસા ન હોય, વસ્તુ સારી આવી જોઈએ એટલે ખરીદી લે એ લોકો.
હમ
કા જે પૈસા કયો એ.
હમ
નાની નાની રીંગણી ને મોટા મોટા રીંગણા. હે,
હમ
ચાલુ કરો. હા, હે
જો આ બીટ, આ બીટ છે.
હે, આ ઓલા લાલ લાલ ડટ્ટા થાય એ બીટ.
હા હા હા,
હા
આ બીટ છે લાગત.
હા
તો મેં વધારે આમ કોરાઈ ગયું એટલે ઓછું જમ્યું, નકર મોટા દોઢ દોઢ કિલોની દડા થાય આ.
હા, હે, આના ઓલા અંદર થાય ને જમીનમાં બીટ.
હા, આ કોઈને લોહી બગડી ગયું હોય,
હા હા
કોઈને એ હોય તો આ કામનું.
હા હા, લોહીની ટકાવારી વધારે કા, લોહી બગડી ગયું હોય તો.
હા,
હમ, આ બે 3 મહિનામાં થઈ જતું છે.
3 મહિને ઘાસ થઈ જાય.
3 મહિને.
હમ.
હમ.